થોડું થોડું મેઘધનુષ છે. તો સૌ મિત્રોને જય માતાજી. અને આજનો પ્રોગ્રામ છે કાજુ ગાંઠિયાની ફૂલ રેસીપી ટ્રેડિશનલ. વાગ્યા છે અત્યારે પાંચ ને ચાલુ કરી દેવી છે, બરોબર આઠ વાગે તે પ્રોગ્રામ તૈયાર કરવાનો છે. કાજુ ગાંઠિયાની શાકની રેસીપી અને ભાખરી છે અને રોટલા પણ છે. આપણે યારે જોડાઈ ગયા છે જેડી આહિર, જે એક યુટ્યુબર છે, એની પણ એક ચેનલ છે ને આ છે આસુ વ્લોગ, આશીષભાઈ દવે દાદા છે, એની પણ એક ચેનલ છે.
મહાદેવ.
બેની ચેનલમાં આવી જાય. હાલો ચાલુ કરી દો, બધી વસ્તુ પાથરી દો. તો મિત્રો આપણે લસણની ચટણી હવે તૈયાર કરીશું. તો મિત્રો હવે આપણે ચટણી તૈયાર થઈ ગઈ છે
લસણ અને લાલ પાવડર.
લસણ ને લાલ પાવડરની. તો મિત્રો આપણે કટિંગ બધું થઈ ગયું છે ગ્રેવીનું, સલાડ કપાઈ ગયું છે, ચટણી બની ગઈ છે અને હવે હું ચૂલો જગવું છું.
એ રોકાઈ દો ને ભાઈ.
તો મિત્રો આપણે કાજુ આમાં શેકવાના છે, ઘી નાખી દીધું છે, ઘીમાં શેકવાના છે કાજુને.
હવે આમાં કાજુ ને આપણે છે ને મિત્રો, હવે જો કાજુ જાય છે અંદર, થોડા ઘીમાં જાય છે કાજુ.
ઘીમાં વધારે તાપ થઈ ગયો એટલે થોડાક બળી ગયા છે, પણ સારો કાજુ આપણે શેકાઈ ગયા છે. વરસાદની વાતાવરણ છે ઠંડુ અને પ્રોગ્રામ ચાલુ છે, તૈયાર થાય છે.
મિત્રો આ જાય છે આપણું તેલ. અલા મારે ઉતરો. તો મિત્રો જો આ જાય છે હિંગ આપણી સ્વાદ અનુસાર ત્રણ ચાર, બરોબર. પછી આ તમાલપત્ર, તમાલપત્ર એમ આ તમાલપત્ર, આખું જીરું ક્યાં વહી ગયું? આ રાય, આખું જીરું થોડુંક વધારે નાખીએ, એનો ટેસ્ટ બહુ સારો આવે. મસાલા નાખી દઈએ આપણે. હાલો રેવડી. અને તમાલપત્રને મેં કાઢી લીધા છે, કેમ કે એને છે ને થોડાક આપણે આમ શેપી નાખીને તો ટેસ્ટ બહુ સારો આવે.
હાલો રેડી. જીરું ફૂટી જાય ને પછી આપણે નાખશું ડુંગળી. લાવો ડુંગળી લાવો. આપણે ડુંગળી ડુંગળી અત્યારે જો ડુંગળી જાય છે બધી, જીરું બધું ફૂટી ગયું એટલે ડુંગળી જાય છે. ડુંગળી નખાઈ ગઈ છે, હવે ડુંગળી બ્રાઉન થઈ જાય ને ત્યાં સુધી આપણે હલાવવાનું રહેશે. તો મિત્રો હવે જાય છે મરચા, હવે જાય છે ચટણી. નાખો થોડીક હજી નાખ્યો, કાંઈ તીખી છે નહીં. તો મિત્રો આપણી લસણની ચટણી આવી ગઈ છે હવે અંદર. હવે ઘડીક આને છે ને રામરસ, પછી આ જાય છે દળેલું જીરું, પછી આ જાય છે હળદર. ચાલો એટલું નાખી દઈએ. હલાવીને થોડી વાર ચડવા દેવું, પછી થોડુંક પાણી નાખીને, પાણી નાખીએ ને એટલે છે ને આપણું આ કાંઈ બળે નહીં મસાલો અને નીચે બેસે નહીં. પછી આપણે નાખી દેવું ટમેટાની ગ્રેવી, આપણો મસાલો બળે નહીં. બસ. તો મિત્રો પાણી નાખ્યા પછી આપણે હળદર, ગરમ મસાલો બધું થોડું થોડું ચડી જાય એ માટે થોડુંક ઢાંકી દઈએ. અને આપણે ગરમ મસાલો હજી થોડોક બાકી રહી ગયો છે.
બસ બસ. ગરમ મસાલા ને
ના ના છે. હવે આની અંદર આપણે નાખશું ટમેટાની ગ્રેવી.
હાર્દિક તું નાખ એટલે હું તમારો વિડીયો ઉતારવો ને.
તો મિત્રો આ જાય છે ટમેટાની ગ્રેવી. બસ. પણ તો મિત્રો હવે જો કાજુ નાખી દઈએ છે.
અરે પણ
આ જ્યાં શાકમાં કાજુ, અને હવે થોડોક રસો કરશું આપણે પાણીનો. આપણે એમાં છાશ નાખી હતી પણ વિડીયો ઉતારતા ભૂલી ગયા છે. હાલો લાવો પાણી, લાવો પાણી, લાવો પાણી લાવો.
ફાઇનલી ફાઇનલી કાજુ જો પડી ગયા છે, યાદ રાખવાનું કાજુ ગાંઠિયાના શાકમાં.
બનાવી નાખવાનું.
અને રસો કરવો પડે થોડોક, આ ગ્રેવી ન હાલે, કેમ કે છે ને ગાંઠિયા નાખો ને એટલે પાણી બધું રસો બધો છે ને સૂહી લે ગાંઠિયા. આમ જો એક નંબર છે ને કાજુ ગાંઠિયા, આમ જો રગડો
રગડો રગડો.
નાખો નાખો નાખો, બસ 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 બસ. હાલો મિત્રો, તો હવે રસો થઈ ગયો છે અને હવે થોડોક રસો બળે પછી ગાંઠિયા નાખી દઈએ. ગાંઠિયા નાખી જ દઈએ અત્યારે, એટલે પણ જેટલું પોહવાનું એટલું પોહી જાય. શાક તો સડી જ ગયું છે એક નંબર. હાલો ભાઈ ગાંઠિયા અંદર શાકમાં. વાહ ભાઈ વાહ, હાલો કાજુ ગાંઠિયા તૈયાર હો ભાઈ. હવે થોડી વાર ચડવા દેવાનું એટલે તૈયાર. પછી ઉતારીને કોથમરી નાખી દેવું. ગાંઠિયાને કાજુને બધાને મિક્સ કરી દઈએ આપણે.
આ જયુ કાકાની રેસીપી જો તૈયાર થઈ ગઈ છે. હવે
હવે આને ઢાંકીને મૂકી દેવાનું, બરોબર?
બસ હવે ધીમા તાપે આને ચડવા દે
એટલે ભઠ્ઠામાં સડે ધીમે ધીમે.
હલાવો, બે મિનિટ હલાવો હલાવો.
એટલે કમ્પ્લીટ થઈ જાય આપણે. કાજુ ક્યાં વી ગયેલા? બારા કાઢો કાજુ ને.
હા કે જો.
સમજો તો મિત્રો, શાક બનીને એક નંબર બની ગયું છે. અમને બધાને છે ને ગ્રેવી વાળો વધારે મજા આવે છે. બાકી એ ગાંઠિયાનું કાજુ ગાંઠિયાનું શાક છે ને વધારે પડતું છે ને રસા થોડુંક વાળું હોય, પણ અમને ગ્રેવી વધારે મજા આવે ને એટલે અમે ગ્રેવી વાળું બનાવ્યું છે. આમ તો એક નંબર બની ગયું છે. હવે કાંઈ ઘટે નહીં. અમને એમ લાગુ થોડુંક તળિયે બેસી જાય, પણ બેઠું નથી, પણ તપેલું જ એવું છે, અવાજ એવો આવે. તો એક નંબર શાક બની ગયું છે મિત્રો. હવે હવે જમવા બેસી નીરજ હવે.
બોલ.
તો મિત્રો હવે જાય છે શાકમાં આમ તો કોથમરી એક નંબર.
અરે પણ આમ જો એકડો એકડો હો,
વાહ ભાઈ વાહ,
જય હો જય હો.
એકડો હો.
હવે માવજીભાઈ અને મહેમાન ને બધા જમવા બેસે છે. આપણો નિયમ છે બધાને જમાડીને જમવાનો. પછી આપણે નિરાંતે જમશું અને કાંઈ વાંધો નહીં. હવે માવજીભાઈ તમારે બેહવું જમવા બધાને?
હા
હવે એકડો એકડો હો. હવે આમ જો
અમને હવે ભૂખ લાગી છો કાકા.
મહેમાન હમણાં
એક નંબર થાળી તૈયાર થઈ ગઈ છે જો.
એકડો, આમ જો
તું તો બેહી જા.
તો મિત્રો, આપણે કાજુ ગાંઠિયાની જે રેસીપીનો વિડીયો હતો એ તૈયાર થઈ ગયું છે, બરોબર? ડીશ તૈયાર થઈ ગઈ છે. આ સલાડ છે, સલાડની ડીશ બતાવો.
આમ જો, હા હા હા
આ છાશ છે, આ રોટલા છે, ભાખરી છે ને આ શાક તૈયાર થઈ ગયું છે. તો હાલો મિત્રો,
હા ભાખરી, વાહ રોટલી, વાહ રોટલા.
તો મિત્રો પેલા મારા વ્યુઅરને હું જમાડીશ,
જો કેમેરામાં જો.
પછી આપણે જમશું.
હમ વાહ ભાઈ વાહ, કાંઈ જોરદાર.
ચાલો,
આમ જો સલાડ, આ બાજરાના રોટલા, છાશ, કાંઈ ઘટે નહીં.
કાંઈ નો ઘટે હો. આમ જો
આમ જો, હા હા બ્રાહ્મણ તમે હો, બસ આ બે બ્રાહ્મણ છે આ શ્રાવણ મહિનામાં.
કાંઈ નો ઘટે.
વાહ માવજીભાઈ વાહ.
ભાઈ એક ફોન ઉપર ફોન કરશે.
હવે માવજીભાઈ ખાહે આગળ બટકું
હા, જમવા બેઠા છીએ લાગે.
મને થોડુંક મોડું લાગે છે.
એમ.
એક ભાઈ વસ્તુ લેવા ગયા, મોડું થઈ ગયું.
તું સાહેબ
લે લે તે તો
હમ
માવજીભાઈ કેમ લાગ્યું? મોડું છે
સહેજ મીઠા મોડું છે, મીઠું નાખી દઉં.
તો એ તો પછી મીઠું નાખી જ દેવાનું આપણે હાથે
હા.
બાકી આમ જો એકડો હો,
એમ.
કાંઈ નો ઘટે. આમ તો મજા આવી.
ઓલી હાણસી લઈ લેજો ને પેલામાં ઓલું થઈ જાય.